એ તો ભાઈ કવરાવે.
તો આ પણ કામે લેવી.
કેવું તમને લાગે? જિંદગી ગોટાળે છે. કઈ બોલે રિહાઈ ગયા તાર મામા. રાતનું જ મંડાનું હવે લ્યો. પાણી છે ને એ ઘરમાં ગળવા માંડ્યું છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અમારા પતુભાઈ શું ખાય? બદામ ખાય? હા, આવો બદામ ખાવ એમ તો કે ભાઈ.
હાલો બદામ ખાવા.
હા, જય હો દાદા.
દાદા.
લાઈક કરજો. હર હર મહાદેવ.
હલો હલો મહાદેવ.
વાહ વાહ, ગમ ગોર્યું વાતાવરણ થઈ ગયું છે કા પતુભાઈ? હા હા, એ ભાઈ અમને તો બદામ આપો ભૈયાજી. જો જો, લે લે લે, બહુ ઊંધા માથે જોડા જાય, આમ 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 જોડા જાય. હાલો, તમે બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. હું તમારા બધા કોમેન્ટનો જવાબ દઉં છું, તો ફટાફટ કમેન્ટ કરી દેજો. અને અમારા યતાશભાઈ હું કરતા એ હે આઈ જા, જો મસરો કોડી જો, આઈ મસરો કોડી જો, લાલ ચમકી થઈ ગઈ. હા, મસરો કોડી ગયો છોકરાને. હા, પૂજાબેન જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, આ કેમ આ એ ઝુલ્ફે કેસે ઉડ ગઈ?
ઈ ઉડી ગયા.
ઉડી આ ઝુલ્ફે ઉડી જાને. લો કેવી હારું. અહીંયા જો સ્પ્રિંગ ન કરવી પડે, એ સ્પ્રિંગ જ છે. ફટાફટ બનાવી નાખીએ મસ્તની તીખારી. તમારે ખાવાની છે તીખારી? તો મારો હાડલો તો હુકાવા જો. તીખારી મસ્ત મજાની તૈયાર છે. બબલું છે, રોટલા છે, રોટલી છે. પૂજાબેન
આવો બધા બપોરા કરવા.
એ તને ખાવું છે? આમ જઈ હળી બબલું ખાઈ લે, એ લે લે.
એને હળી ખાઈ દો.
એને આવવું છે, એ કે મને તેડો, એ કે ખાવા બેસી ગયું તી. એમ જો એને સાયકલમાં બેહાડી દીધો કા
બળ પડે એને, બળ પડે.
હે બળ પડે. તો ફટાફટ હવે જમી લઈએ. તો ફેમિલી, ઉનામાં તો વરસાદ ચાલુ થઈ ગયો ને, અમારે પણ વરસાદ અંધારો છે એટલે અમે જઈએ છીએ. કેમ જવાનું છે?
લાકડા લેવા જવું છે ને.
લાકડા ભરવાના છે એટલે લાકડા ભરવા જઈએ છીએ. તમારે આવું મસરા અહીંયા કવડે, કેમ કે અહીંયા છે ને ઝાડવા ને એવું બધું છે, પણ તોય ભાઈ અમે જ્યાં જાય ના હારે જ હોય.
બદામ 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 બદામ
હે કાં છે એ? એટલે લાકડા ભરવાના છે કે બધા આંબાની છે?
લાકડા પછી.
આમ જો એક કાશે અહીં પડી ગઈ.
વાવ, કોમડી મોટી.
કાં છે? કાં છે? મારે માથે ન પડતી હો. ભાગો એ બધા આંબે ભાગો. પતું પડે એટલે લઈ લેજો તું. કાં છે? એટલે હા જો અહીંયા છે. જરી જરી અહીંયા જરી એ બે ત્રણ છે ના.
આ મકોડા કોડી જાય પગમાં.
હું ઈ પડી પડી બધું લઈ લે, લઈ લીધી બધું. કા બધું મને તો શીખાડ.
મને લેવી નથી એટલે નકર નાસવા ન આવવા દઉં.
ઓહો, કાંઈ વાંધો નહીં, મૂકો ફટાફટ લાકડા લેવાના છે. બદામ છે ને ફેમિલી બહુ જ ને પાકી ગઈ. પેલા છે ને અહીં જોઈ લો, ગલકા આવ્યા છે કે નહીં આવ્યા?
જો જો નજીક
જો લે તમે બધા આમ તો હું જોઈ લઉં. ગલકા આંબા હોય ને તો એમ કે શાક બનાવવા થાય. જો અહીંયા છે, અહીંયા જો ગલકું છે, પણ આ છે ને આમ હા પોલું થઈ ગયું. જો આવું ગલકું છે એક અહીંયા, હજી જો એક અહીંયા છે નાનું એવું. તો આવા છે ને નાના નાના ગલકા છે, તો છે ને એમ શાક કરવાનું કેમ લાગે, પણ એક બે કાંઈ થાય નહીં. હું થોડાક બે ચાર હોય ને તો શાક થાય. તો ફટાફટ આવે છે ને લાકડા લઈ લઈ.
હું ખાવા માંડ્યું બદામ. મારા મામી લાકડા લે છે, લેવા છે લઈ, આપણે કઈ લેવાનું થતા નથી.
લે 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 લે, હા કેમ લેવા ન જોઈએ? હે લેવા જ પડે ને. તમે ને ખાતા
હમ.
તો હું છે ને ટેકરી કરતી જાઉં ફટાફટ, તમે ઓલી પર નાખતા જાઓ હો ને.
વાહ.
એટલે વરસાદ આમ જો કેટલો વરસાદ અંધારો, આમ જો પેલા વરસાદ કેવો અંધારો, પછી પલ્લી જાય લાકડા ભાઈ કા પછી ચૂલો કેમ હળગાવવો, પછી આપણે રાંધવાનું કેટલું બધું હોય.
હમ. હમ.
તો ફટાફટ છે ને હવે લાકડા લઈ લઉં ને તું હારતી જાવ હો.
હમ.
લાકડા નાખી દીધા, બે બે ફેરા છે એ રહોડામાં નાખી દીધા ને બે ફેરા છે એ ઓલે ઘરે નાખી દીધા. એટલે છે ને હવે વરસાદ આવે ને તો એ ઉપાધિ ન રહી. ને આમ જો અહીંયા ફુવરાવાનું કામકાજ હાલે કા.
હા, હું કઈ દઈ ને હવે નવરા વાતો.
હા નેવરે વટાણ તો અટાણ નેવરે ને પછી હુવરાવ ને અહીં જો કેમ તમારે રમવાનું, આ ભાઈને રમવાનું તો એવું અટાણે હાલે છે અટાણે. તો ના નળ આવ્યા છે ને તો આ નળી લેવાનું હવે ભૂલાઈ ગયો, તો નળીને એવું બધું લઈ લઈ. આ વાદળું તો આ છે ને વરસાદનું કઈ નક્કી નથી, કેમ કે 2-3 દિવસથી આવ્યો નથી ને આજ પાછું વાદળું અંધારું, એટલે વરસાદ તો આવશે લગભગ 100% હવે જોઈએ વરસાદ આવે કે ન આવે. હવે લહણ ફોલવા માંડ્યા બધા એમ જો લહણ તો ફોલવું પડે ને કેમ
ખાવું હોય તો બધું કરવું.
શાક કેવી કરાય તો?
હે લહણ ફોલવાનું.
શાક કેમનું થાય તો?
આ શું કે ખબર છે કે તમે લાકડા લાવો કે મારે ન લેવાય કે બોલો. આને કેદી શીખવું હે એમ નહીં, આને કેદી શીખવું હે, હારે નહીં જવાનું હોય
એને ગોખલામાં પૂરીને પૂજા કરવાની.
હે ઉતારો યાર. હજી અમારા પૂજાબેન નાના છે ને એટલે એને ખબર ના પડતી. આ લગ્ન થાય ને પછી કેટલું બદલી જાય.
હાવ નાના.
નાના હોય ને તો આપણે ન કામ કરવાનું હોય, ન કહેવાય ને ઉપાધિ હોય, ખાલી બસ લેસન લખવાનું એને જ ઉપાધિ હોય. એવી જ રીતે પૂજાબેન ને છે ને અત્યારે લગ્ન થયા પછી બેન કેવું તમને લાગે?
જિંદગી ગોટાળે ચડી.
બેન કે જિંદગી ગોટાળે ચડી જાય કા કેવે?
કાંઈ નહીં, આ કામ લગ્ન પછી કામ, કામ પછી લગ્ન પછી છોકરા.
હા છોકરા પછી
આખો દી હાંસ આમ ખબર ન પડે, હાંસ પડી જાય.
હું રાત છે ને હું દિવસે ખબર જ ન પડે કા.
રાતે જાગવાનું હોય.
જો આવી રીતનું થાય. જો છોકરા વાળાનું આવું કામ હોય. જો લહણમાં નાખી દીધા કાંકરા મોટા મોટા.
પછી કાઢ નાખતો વાટકોટથી.
લ્યો થઈ ગયું. જો કેમ છોકરા વાળાને આવું હોય ને
કામ વધારે.
કામ વધારે, કામ કરે ને કામ વધારે. ફાઇનલી અમારા હેતુભાઈ પણ હવે જાગી ગયા.
આવી જશે સંદીપ કામેથી. કેમ સંદીપ?
હા, જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આવી જાય મોવાથી ઘરે.
હા, અરે લે આયા જો, હરખા જ જા.
હાલે પાણી હાલે.
તાણી મારા હાથે ને ખાલી બા. જય માતાજી.
એટલે એ તો ભાઈ લાવો હાલ ને મારી દીકોડો, મારી દીકોડો.
એ તો ભાઈ કવરાવે ને આ છે ને માથું દુખે ને એટલે આમ સકર ચડે છે. હવે જવા જોઈએ, એવું માથું દુખે જવા જોઈએ. આ આંખ તો વધારે દુખે, આ આંખ
ચાલ જે પેલા પેલા મારી દીકો પપોડી ભલે, પછી હું તને કહું.
હે
તારે છે ને આ ચશ્મા છે ને એ શોરૂમમાં મૂકી દેવાના છે, પહેરવાના નહીં. પહેર તો પાછું માથું દુઃખ સારું થઈ જાય.
તો પણ જરાક ટેવ તો પાડવું છે ને, એક ધારું પહેરવું તો ને મજા આવતી. આમાં કાંઈક અલગ જ દેખાય. આમ ચશ્મા પહેરીએ તો અલગ દેખાય ને ચશ્મા વગર અલગ દેખાય. કેમ કે થોડીક તો ટેવ પાડે તો થાય ને. એક ધારું પહેરવા ને ગમતા મને હાવ.
પેટ તો ટેવ પડી છે કે એમને એમ ટેવ પડી જાય? અભરાય પેલા ખોખામાં પીડા પીડા.
મારું માથું દુખે ને તો મને હાવ એક ધારા ખીજાવમાં. એક તો કઈનું માથું દુખે એ તો ભાઈ કવરાવે.
તો આ પણ કામે લેવી તરત તે આમ થાય ને તેમ થાય ને આખો દી હું ના પાડું ચશ્મા પહેરવાનું, પહેર રખાય કે? અને હું કઈ હારે લઈને તો નહીં આવ્યો તો.
આ આંખ વધારે દુખે, આ સાઈડ નું વધારે દુખે. હાવ
ના, એક ઢીકો મારવો પડે. લે
એક તો દુખે ને હાવ કવર આવે.
કા બટા મારો હેતુડું હજી ફોન કેમ રાખે
હાય તમે આ છે ને હાસો બહુ જ માથું દુખે છે. વિસકા ભેર ભેર વિસકા આપણે ભેર
આ કેવા આના નખ કપાઈ નાખવો કાલ.
કઈ ને કપાવા વિસકા ભેર મને આગળ ખીજાતા હા ને, હવે લે એનો વારો લે
મારો કેવા બલેટ જેવા નખ છે આના.
હોય તો ખરા ને.
સામે બે નહીં લા તો કેવો છે હાવ.
હવે એ અમારે છે ને બહુ સમજે છે. મને હવે માથું દુખે પણ હવે કાંઈ વાંધો ન હોય તોય રસોઈ તો બનાવવા જવી જોઈએ. તો ફટાફટ હવે જવાનું છે મારે રોટલા બનાવવા.
આમ તો આય આય આમ તો આય.
રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને વાળું પાણી કરવા બેસી જાવ. વાળોમાં અટાણે છે ભીંડાનું શાક, ગરમા ગરમ રોટલા. કેમ સંદીપ?
તો આવો બધા વાળું પાણી કરવા.
આવો બધા વાળું પાણી કરવાનું, મરચું ખાવા.
આ પૂજાબેન મરચું ખાવા બધાને મરચા બહુ ખાવા જાય. મારે પાસે મરચું છે જો. તો ફટાફટ હવે છે ને વાળું કરી લઈએ. જમી લીધું, જમીને છે ને સંદીપ ડાયરેક્ટ ધાબા ઉપર વહી ગયા છે. ધીમે ધીમે જવું છે, શું કરે છે જવું છે ધીમે ધીમે. હા તમે જોઈએ હું કરે, ધીમે ધીમે હું કરે. તો ફોનમાં જોઈએ ખાઈને તરત ધાબા પર. હે કઈ ઉપાધિ જ નહીં. અમારે જેમ અમારે તો વાસણ ને બધું કરીએ તો નવરા થઈ. ના ને તો જો ફોનમાં શું જોતા હે, કઈ બોલે? રિહાઈ જ ગયા તાર મામા.
કેમ?
જો ને કઈ બોલતા જ ને તારાથી રિહાઈ ગયા. ભીંડાનું શાક કર્યું તી
હે
મને તાર મામાને કેમ બોલતા ને?
હવ હવ ગરમી થાય છે ફૂલ.
જો વીજળી કેવી થઈ.
કેમ પણ થાય ને આખા
તો ફેમિલી અટાણે વીજળી પણ થાય છે અને હારવાર છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો. સંદીપ જાવું કે એટલે જ કહું બહુ વીજળી થવા મળે ને પવન ઉડ્યો છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે અટાણે.
સાટા આવવા મીણ્યા છે. હાલો ભાઈ હવે તો આખા આભમાં વીજળી થવા મળી. સાટા
ટાઈટ ભાઈ, હાલો હેઠા
ભાઈ તો ફટાફટ જવું નહીં છે તો ફટાફટ હવે જઈએ, વીજળી હેઠે જઈએ, કેમ કે વીજળી અહીંયા ધમ ધોકને બહુ જ નહીં થાય છે ટાણની ને સાંટા વધી ગયા ત્યાં લબાસા બબાસા હવે હેઠા ઉતારો, ધીમે ધ્યાન રાખજો હો પાછા.
વધી ગયા. હાલો હાલો. એમ તો પૂછી
હા, સંદીપને આપી દીધો લબાસો. અને અમારા હેતુભાઈ અહીંયા શું કરતા હે? બા રમાડો બા, વીજળી ને વરસાદ ને કેવો થયો?
સાટા આવવા માંડ્યા બા.
સાંટા આવવા માંડ્યા, વીજળી કેવી થાય?
બા બા કોનું છે?
હેતુ વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો, વીજળી કેવી થાય? તને ઊંઘ ને આવતી? બાને ઊંઘ ને આવતી?
એ
સમજો એક ભાઈ આમ બેઠા છે, આવું છે તો છે ને આવી રીતનું છે ફેમિલી. તો હવે રાતનો વરસાદ આવે કે શું થાય કેના ખબર. જો કેવી વીજળી થઈ તો ફેમિલી અટાણે છે ને વીજળી ને ધમધોકરનો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અહીંયા દેખાતો છે, આમ જો પર દેખાય છે વરસાદ ધમધોકરનો ચાલુ થઈ ગયો છે અટાણે. કઈ ગયા સંદીપ? સંદીપ વરસાદ ચાલુ થઈ ગયો.
હવ ના, આ તો ખબર ન રહી ઘડીકમાં તો સોયત્રા કરી નાખ્યો છે.
જો જો હરુડે કેવો વીજળી બહુ થાય છે અહીંયા, બહુ જ વીજળી થાય છે.
જો જો વીજળી થાય હો, થતી છે.
હા, વરસાદ એટલો ચાલુ થઈ ગયો કા રાત ઉપર ઉપડ્યું છે.
રાતનો મંડાણો કઈ નક્કી નહીં એનો શું કરે રાતનો ઈ.
હા, એટલે તો કહું લાટ વહી ગઈ.
લેટે વહી ગઈ.
હવે શું થાય? આ વીજળીના કડાકાને લીધે લાઈટ વહી ગઈ હો.
હવે કઈ નક્કી ન કહેવાય કેવા.
રાતનું જ આ બધું મંડાણું, આ બધું રાતનું જ મંડાણું. હવે લ્યો, એક તો વરસાદ ધમધોકારનો વરસે, ધમધોકારનો ગાજે છે ને. હવે છે ને વરસાદના પાણી છે ને એ ઘરમાં ગળવા માંડ્યું છે, કેમ કે છે ને સાંટા ઉડે કે નહીં ડાયરેક્ટ આ બધું આગળ પલાળી દે. જો થોડું થોડું તો પલળી ગયું છે ને, હવે થોડું થોડું આગળ પલાળી દે એવું થાય. હવે લાઇટ કઈ આવે કે ના ખબર. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી મારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.